બિઝનેસ સેન્ટર વિસ્તારમાં જાહેર રસ્તા પર ગેરકાયદેસર દબાણ કરનારા તત્વો દ્વારા એક સ્થાનિક વેપારીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ ઘટનાના વિરોધમાં મોટી સંખ્યામાં વેપારીઓ એકઠા થયા હતા અને DYSPને લેખિત રજૂઆત સોંપી હતી. વેપારીઓનો આક્ષેપ છે કે રસ્તા પર ઊભી રહેતી શાકભાજીની લારીઓ અને ગેરકાયદેસર દબાણોના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે અને તેનો વિરોધ કરતા અસામાજિક તત્વો દ્વારા ગાળાગાળી તેમજ ધમકીઓ આપવામાં આવે છે. હાલ પોલીસે વેપારીઓની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે અને વિસ્તારમાં સુરક્ષા સુનિશ્ચિત કરવાની ખાતરી આપી છે.
બધા બધા ઇન્વોલ્વ છે.
હા, બધા ઇન્વોલ્વ છે.
બધા બધા ઇન્વોલ્વ છે.
આવીને જુઓ સાહેબ.
પાર્કિંગની સામે જે ચાર પાંચ
બધા 25 છોકરા, 25 જણા છોકરા, 8 8 10. વેપારી, અમે બિઝનેસ સેન્ટરના બધા વેપારી. હા. અમારી આગળ અહીંયા રહેશે. અમે જેટલું બનશે એટલે તમને કોપરેટ કરશું. આ છોકરાઓને અમે કાંઈ નહીં કહીએ. શાકભાજી વેચવાવાળી લોકો 24 કલાક જ્યાં ત્યાં રહેશે, બેઠા હોય છે, બિઝનેસ કરતા હોય છે. ત્યાં ગયા હતા પોલીસ ચોકી, પણ કાંઈ થયું નહીં, અંદર અંદર પતી ગયું. એની પછી અમે લોકોને હેરાન કરે છે આ લોકો. અમે કંઈક કહીએ તો એટ્રોસિટી કલમની અમને ધમકી આપે છે.
બરોબર.
એક વાર થયેલી છે, ભાઈને બેસાડી દીધા તમારામાં. કોશિશ કરીએ, હેઠા નથી નહીં અને 112 બોલાવી છતાં કાંઈ થયું નહીં. અને આજની તારીખમાં પોલીસની ગાડી આવે છતાં કંઈ કરતી નથી અને એમનો લારી ઊભી છે.
બરોબર છે.
એમાં સર કેવું છે, નથી કસ્ટમર આવી શકતા, પ્લસ કસ્ટમર નથી પાર્કિંગની વ્યવસ્થા થઈ શકતી, એટલે બીજું કેવું થાય છે.